વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. મિત્રો, મને પણ ખબર છે કે તમારે સેલ્ફી લેવાની ઈચ્છા હોય, પણ જરા જરા નજીક આવીને સેલ્ફી લેશો તો થોડી મજા આવશે. બાકી દૂરથી તો પછી બીજા બધા ભેગા આવી જશે. એટલે થોડી શાંતિ રાખો, શાંતિ જાળવી રાખો એવી વિનંતી. હા, તમે તત્પર ભાઈ, પહેલા આમનું સન્માન થઈ જાય બે મિનિટ ખાલી, પાંચ મિનિટ માટે. સમગ્ર એસપી ટીમનું સ્વાગત ડીકે સાહેબને કહું કે તૈયાર રાખે બે ચાર માણસો. સૌ પહેલા હરીબાનું સ્વાગત. હરીબા, આપ સ્ટેજ ઉપર આવો આ બાજુ. હરીબાનું સ્વાગત પ્રકાશ લાલપુર હોય તો આવે ભાઈ, આ બાજુ આવજો થોડા. હા ભાઈ, આ હરીબા છે, તાળીઓ પાડો એકવાર જોરદાર. શાબાશ શાબાશ, ધન્યવાદ. ત્યારબાદ વાઘુજીનું સન્માન થશે. વિક્રમભાઈ રાજપૂત આવો અને બાપજી આવો અને ફામેસિંહભાઈ સરપંચ, વાઘુબાનું સ્વાગત કરો. વાઘુબા, વાઘુબા સ્ટેજ પર આવો આ બાજુ. ચાલો ભાઈ, વાઘુબા માટે તાળીઓ. ધન્યવાદ. અને હવે સજના જેની જોતા હતા વાત એ ફૂમતોજી કોમેડી કલાકાર દરગાભાઈ, દરગાભાઈ અને ભવનસિંહ આવે. દરગાભાઈ અને ભવનસિંહ, મહેશભાઈ કમતા, ફૂમતાજી આપ આવો. ભાઈ, જોવા દો, જોવા દો, આ લોકોને જોવા દો. તે થોડું ખાલી રાખો ભાઈ. ફૂમતાજીનું સ્વાગત થાય, તાળીઓથી વધાવીએ. હા ભાઈ, thank you. Okay, Maheshbhai લો, એને લેવા દો, ફોટા લેવા દો.
મોટા તો બધા લાગે, જીવતો વાળા તો મોટા ઘંટા દેખાય, આમાં નાના નાના થઈ ગયા.
ભાઈ, બાળકાની ડેલિકેટ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. સરસ, ધન્યવાદ. એટલે ભાઈ, થોડું ખાલી રાખો પ્લીઝ.
લાગે લાગે થોડું આગું થવાનું છે.
હા,
એ તું મકા પગમ તો એ નાતો રે મોરી.
હવે ભાઈ
આગળ દડી કરી દડી કરી પૈ જા મોરી. ના દેખાય.
થોડી વાર ઉભા રહો, બે મિનિટ, બે મિનિટ ઉભા રહો. ભાઈ, થોડી જગ્યા કરો, ઉભા રહો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ ખાલી. હા ભાઈ, ચલો.
એટલે ઘણો છે મંડપ ના પાડતા
બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. ભાઈ, પાછળવાળા જરા સ્ટેજ ખાલી રાખો પ્લીઝ, પ્લીઝ સ્ટેજ ખાલી રાખો,
ભાઈ, સ્પીકર માંથી નીચે ઉતરી જાય સ્પીકર માંથી.
સ્ટેજ ખાલી.
સ્પીકર ઉપર કોઈ ઊભા હોય નીચે ઉતરી જાય સ્પીકર ઉપર.
ભાઈ ઈશ્વર, પાછળથી ખાલી કરો. એક ખુરશી આગળ લાવી દો ને એમની, આખે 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 આગળ લાવો.
સ્પીકર સ્પીકર ઉપરથી ભાઈ નીચે ઉતરી જાઓ, સ્પીકર ઉપરથી ભાઈ.
ઉભા રહો ઈશા. ક્યાં ગયા ભાઈ? ડીકે ક્યાં ગયા? ડીકે, ડીકે.
કે ના માને માતાજીના છોકરાને તો માનતા નથી.
હલો, બોલો હિંગળાજ માત કી. મિત્રો, આપણે અહીંયા માં લાખણીના સાનિધ્યમાં, હિંગળાજના સાનિધ્યમાં જો આખી હિન્દુસ્તાન ટીમ વધારી હોય તો આપણે વ્યવસ્થા જાળવી આપણી પવિત્ર ફરજ છે. મિત્રો, માં હિંગળાજની સાક્ષીમાં હાથ ઊંચો કરીને કહું છું કે આપ નીચે એક વખત બેસી જાઓ બધા.
બેહી જા લ્યા, ભાઈ બેહી જા.
આપ ખૂબ બેસી જશો મિત્રો, માં હિંગળાજની સાક્ષીમાં કહું છું, આપ ખૂબ મિત્રો બેસી જશો. વ્યવસ્થા જાળવી આપણી લાખણીની પવિત્ર ફરજ છે. મિત્રો, બધા મિત્રો બેસી જશો. તમામ મિત્રોને વિનંતી છે કે આપ મિત્રો, માં હિંગળાજની સાક્ષીમાં કહું છું, મિત્રો બેસી જાઓ. વ્યવસ્થા જાળવી આપણી ફરજ છે. મિત્રો, વ્યવસ્થા જાળવી આપણી ફરજ છે. મિત્રો બેસી જજો. મિત્રો, સ્ટેજ વાળા મિત્રો બેસી જજો. મિત્રો પવિત્ર મિત્રો બેસી જજો.
એટલે એ ગોડિયા માગ બેહો, પગા માગ બેઠા
અહીંયા બે કલાક સુધી અહીંયા રોકાવાના છે, એટલે કોઈ આપણે ફોટા પાડવા માટે દરેકને સમય આપવાનો છે. મિત્રો, વિનંતી કરું કે બાપુજીનું સન્માન અહીંયા રૂપસિંહ રાજપૂત ડેપ્યુટી સરપંચ, બાપજી જયેશભાઈ, હા આવજો, આવી જાજો જયેશભાઈ, આવજો, પારસી આવજો, પારસીજી આવજો.
એ જરા જરા જાતા રહો, મોડે ચીડે જાતા રહો, મોડે જાતા રહો.
સામાને
ત્યાં નહીં દેખાતું પકાતું મોડ જાતો ચીડ જાતો ભૂલે હતા.
મિત્રો, શાંતિ જાળવીએ, આપણે શાંતિ જાળવીએ.
એટલે હવે કે ગઢ જેવો તા મોઢું બતાવો કે આપણને ફરી
ખાલી હાથ ઊંચો કરીને આપણે એમનું સ્વાગત કરીશું. મિત્રો, હાથ ઊંચો કરો ખાલી. સરસ, ધન્યવાદ, ધન્યવાદ.
બંકો આયા ગયો.
ભૂપતજીનું સ્વાગત દિનેશભાઈ અને ભૂપતજીનું સ્વાગત દિનેશભાઈ અને નામ બોલો. દિનેશભાઈ અને નાગજીભાઈ આવે, દિનેશભાઈ અને નાગજીભાઈ આવે ઝડપથી. મિત્રો, મિત્રો હાથ ઊંચો કરવાનો છે.
એટલે ભયા ચીડી જાતો રે, મોડ જાતો રે.
મિત્રો, ખાલી હાથ ઊંચો કરી આપણે હાથ ઊંચો કરી અને આપણે એમનું સ્વાગત કરવાનું છે. કોઈ આપણે લાખણીમાં હિંગળાજના સાનિધ્યમાં આપણે કોઈ પણ આવો કરવાનો નથી. મિત્રો, લાખણીના સાનિધ્યમાં અહીંયા જો એસપી હિન્દુસ્તાન ટીમ અહીંયા વધારી હોય ત્યારે આપણે માત્ર ને માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. બોલો હિંગળાજ માત કી. આગળનો કાર્યક્રમ ચાલુ જ છે. ઠેંગારજીનું સ્વાગત, ઠેંગારજીનું સ્વાગત. ઠેંગારજી આવો. ભૂરાભાઈ અને પંચિંગજી આવે. ઠેંગારજી, ઠેંગારજી, આપ આમનો ઠેંગારજીનો હાથ આપણે ઊંચો કરીને સ્વાગત કરીશું. ધન્યવાદ. શાંતિ રાખીએ મિત્રો. આપ બે કલાક અહીંયા રોકાવાના છે તો સૌનો આપણે હાથ ઊંચો કરી સ્વાગત કરવાનું છે. મિત્રો, બલ્લુભાઈનું સ્વાગત નરેશ ધ્રોબા સિંગર અને નરેશ આસોદર, નરેશ આસોદર અને નરેશ ધ્રોબા. મિત્રો, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. મિત્રો, નીચે બેસી જાઓ. માં હિંગળાજના સાનિધ્યમાં આપો આગળ નહીં વધી શકો. મિત્રો, માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરશો. મિત્રો, હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. સરસ, ધન્યવાદ. અભિકભાઈ નું સ્વાગત. અભિકભાઈ આગળ આવો. અભિકભાઈ નું સ્વાગત બલવંતભાઈ અને બાબુ. આપણે આમનો પણ આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરીશું. હા, હાથ ઊંચો કરીને આપણે સ્વાગત કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
આગળ મિત્રો, સ્ટેજ પર થોડાક રહેજો એટલે એમને દરેકને ફોટા લેતા ફાવે. થોડા સ્ટેજ ખાલી કરજો, પણ સ્ટેજ ખાલી રાખજો એટલે એમને ફોટા લેતા ફાવે. ભાઈ ભરતસિંહ, ભરતસિંહનું સ્વાગત
રોટી વાળા છીએ.
ડીકે અને ઈશ્વરભાઈ કરશે. ડીકે અને ઈશ્વરભાઈ કરશે.
રોટી વાળા ત્યાં ગુડા બિલ્લા બિલ્લા એટલે તેઓ બોડી બિલ્ડર દેખ્યું એને રક્ષણ કરવા વાળા
હા, તો આવી જાય ભરતભાઈ.
એક જ તે બધા બે ત્રણ આયા હતા.
ધન્યવાદ, ધન્યવાદ.
હરીભાઈ આયા.
બોલો હિંગળાજ માત કી. હા, માં લાખણી માં હિંગળાજના સાનિધ્યમાં અહીંયા હિન્દુસ્તાન ટીમ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપ રાધેભાઈ આવો અને આપનું સ્વાગત કરવા પ્રવીણભાઈ કુવાતા અને અમૃત બાપજી મેડિકલ લાખણીવાળા એમનું રાધેભાઈનું સ્વાગત કરશે. મિત્રો, આપણે હાથ ઊંચો કરી અને ખાલી સ્વાગત કરીએ. મિત્રો, આપ જો ઓળખતા હોય તો એમને હાથ ઊંચો કરી અને સ્વાગત કરીએ. ધન્યવાદ. હાથ ઊંચો કરી અને એમને આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ. અર્જુનભાઈનું સ્વાગત, અર્જુનભાઈનું સ્વાગત. મિત્રો, સ્ટેજ થોડું ખાલી રાખજો. અર્જુનભાઈનું સ્વાગત મા લાધી એન્ટરપ્રાઇઝ લાખણી એમનું સ્વાગત કરવા જઈ રહ્યા છે. હાથ ઊંચો કરી આપણે એટલું સ્વાગત કરીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, આગળનો સ્ટેજ પ્રોગ્રામ થોડું મિત્રો આપણે સ્ટેજ થોડું ખાલી કરીશું અને આપણે જેને સંભાળવાના છીએ એમને માઇક આપીએ અને આગળનો પ્રોગ્રામ આપણે ચાલુ રાખીએ. તો સૌપ્રથમ આપણે,
માથે બંધ જાય હું રાત હતી.
હા, બેસો મિત્રો. આપણે અહીંયા હું માઇક આપું જ છું એમને, હું માઇક આપવાનો જ છું. હા મિત્રો, અહીંયા સ્ટેજ ઉપરથી આ ખાલી થઈ જાઓ. પેલા મિત્રોને દેખાતું નથી. મિત્રો, આ ખાલી થઈ જાઓ, આ ખાલી થઈ જાઓ, આ આ પાછળ જતા રહો. મિત્રો, આ ખાલી, આ લાઈન ખાલી કરો, આ લાઈન પાછળ જતા રહો. તમે બેસો. આ આગળ ઉભા થઈ નરેશભાઈ, તમે પાછળ જતા. મિત્રો, નરેશભાઈ પાછળ જતા રહો. મિત્રો, અહીંયા, હા હા, જે મા લાઠી એન્ટરપ્રાઇઝ લાખણી એ હિન્દુસ્તાન એસપી હિન્દુસ્તાન ટીમનું સ્વાગત કરે છે. એની પહેલા હું વિનંતી કરું કે જ્યારે આપણે લાંબા સમયથી રાહ જોતા હતા એવા હરી.
હરી તો હરિભાઈને વિનંતી કરું, આવો આગળ અને આપનું ટૂંકું અને સરસ મજાનું આપ પોતાની ભાષામાં પ્રવચન આપો. હરિભાઈ
શું કરાય લ્યા? મેં પણ અમને ભરાતું નથી, મોરે બે ઓટિયા છે ને અમારે.
હેલો હેલો
હરિભાઈનું આપણે સ્વાગત કરીએ. આપ સૌ આપ સૌ ઓળખો છો મિત્રો, નીચે બેસજો.
હેલો હેલો
માં હિંગળાજની સાક્ષી આપ અહીંયા બહુ શાંતિ રાખજો મિત્રો, કારણ કે આપણા ઓગણે લાખણીના ઓગણે
હેલો હેલો
એ મોડી રાતો ને બકા તું ગરી હરી કરશે તને મોડ જાતો.
આપણા મહેમાન બન્યા છે હરિભાઈ, ત્યારે આપણે એમને શાંતિથી ઓભળવાના છે મિત્રો. એમની આગવી શૈલીમાં એમની આગવી શૈલીમાં આપણે બધાને સાંભળવાના છે મિત્રો. કોઈ અવાજ ન કરે.
આટલી જગ્યા કરો બસ, આટલી રાખો બસ.
બોલે હિંગળાજ માત કી.
હેલો હેલો, અવાજ ફૂલ કરજો ભાઈ, અવાજ ફૂલ કરજો. તો પહેલા તો આપણે બધા બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવજો, બરાબર? બોલશો બધા જય મારા અંગાત. બે હાથ અધેર કરીને, અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય, ઉતાવળાવાથી બોલો, બોલજો મારા અંગાત જય. બોલીએ પૂર્વ સતી માત કી. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મોન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી SB Hindustani Tim તરફથી ખૂબ ખૂબ
અહીં આ બાજુ એક.
હાલો. ખરેખર સાચું કહું તો આટલા તાલુકામાં આપણે હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ કર્યું, આટલા તાલુકામાં ફર્યા, આટલી જગ્યાએ ફર્યા, પણ આટલી શોન પબ્લિક મેં ચોઈ નહીં જોઈ. ખરેખર આટલી શોન પબ્લિક મેં ચોઈ નહીં જોઈ કે કોઈને કહેવાથી એક, હા, કોઈને એક વાર કહેવાથી માણસો આટલા શાંત થઈ જાય, પ્લસ શાંતિથી બધા બેસી જાય અને શાંતિથી પ્રોગ્રામ નિહાળે. ખરેખર આવી પબ્લિક જોઈ નહીં જોઈ, લાખણી મોજ જોઈ છે આવી પબ્લિક. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ પર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે હા, સાઈડ સાઈડ, એક મિનિટ, એક મિનિટ. આ જોઈ લો, આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? આ ઊભા થયા છે, અમારા કહેવાથી ઊભા થયા છે. કોઈનો મોબાઈલ બંધ ના રહેવો જોવો, તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો, બધા મોબાઈલ ચાલુ કરો. તમે આગળ આ જ્યાં નાના છોકરા ઊભા છે અહીંયા ખાઈ જો. હા,
મિત્રો,
હલો
હલો હલો મિત્રો, આપણે ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી આપણે વિડીયો ઉતારીશું. કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા અંગત ને અંગત. આવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર, બોલશો મારા અંગત ને અંગત. પાછળ મારા ભાઈઓ ઊભા છે, ઈકનથી અવાજ નહીં આવતો, બોલો તમે તાર, બોલશો મારા અંગત. રેડી? આહા, માર કાકો કહેતા લમણાની એક જ લાય. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
મિત્રો, હવે આપણે બેસી જઈશું. મિત્રો, બેસી જઈશું આપણે, થોડી વાર બેસો, બેસો મિત્રો. એમનો
હલો હલો, શાંતિ શાંતિ, બે હાથ હજર કરીને બોલીએ હિંગળાજ માત કી. હા લાખણી, હા, કશો કશો શાંતિ બેસજો તમે, જગ્યા મળે તો શાંતિથી બધા બેસી જાઓ. બરાબર? ફૂમતાડજી અને વાઘુજી બે જણા સ્ટેજ ઉપર આવશે અને કોમેડી કરશે, મનોરંજન પૂરેપૂરું કરવામાં આવશે. હા, જે તમે અમારી વાત જોઈ છે, બરાબર? આ ખરો તડકો લીધો છે, પૈસા વસૂલ થાય ખરેખર, પૈસા વસૂલ થઈ જાય, બરાબર? પણ એક બીજી વાત કે આ સુધી તમે જે અમારા કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ હરીબાની કામો કરજો. અને આપણે જે મફુ કાકાનું ફી લોન્ચ કર્યું છે એમાં પણ આવો આવો સપોર્ટ કરજો, બરાબર? કરશો ને બધા સપોર્ટ? હા, તમે સપોર્ટ કરો છો એ માટે વિડીયો બનાવો છો, નવા નવા ધંધા બહાર પાડો છો અમારા ચાહકો માટે, કેમ કે એનામાં પૂરેપૂરો સપોર્ટ કરે છે. બે હજાર સત્તર થી માંડી આજ બે હજાર પચીસ, આઠ વર્ષથી સતત ચાલતા આવ્યા છે. એના લીધે તમારા સપોર્ટના કારણે. હાલો, તો આપણે જે હરીફાની ચા છે, બરાબર, પછી મફુ કાકાનું ઘી છે, એ દુકાન ઉપર તો મળશે તમને, પણ જો તમારે ઓનલાઈન મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એસબી શોપિંગ, બરાબર, એ પ્લે સ્ટોરમાં આવશે અને એપ સ્ટોરમાં આવશે. તો તમે તારે એ ડાઉનલોડ કરી અને તમે તાર ચા મંગાવી તો મંગાવી કહો છો, ઘી મંગાવવું હોય તો મંગાવી કહો છો. પ્લસ તમારે કોઈ જ્વેલરી મંગાવી હોય, વન ગ્રામ છે કે ગમે તે, આ જો આ દોરો પહેરેલો છે, આ લકી પહેરેલી છે, બરાબર, જે તમારે મંગાવવું હોય એ તમે મંગાવી કહો છો. શાંતિ શાંતિ ભાઈ, કશો વાંધો નહીં, તમને શાંતિથી ઉભા રહો.
શાંતિ રાખો મિત્રો.
જોઈએ ભાઈ, ઘૂમતાઈ ગયો ગયા.
મિત્રો શાંતિ રાખજો. આપણે એમની આપણે કોમેડી વાપરવાની છે મિત્રો, આપણે એમની કોમેડી વાપરવાની છે, એટલે મિત્રો થોડીક શાંતિ રાખીએ આપણે. પાછળ વાળા બંકા જે ઊભા છે ને એનો અવાજ નહીં આવ્યો, બરાબર? હા.